હા જી મને તો પહેલેથી જ ખ્યાલ હતો કે આમાં કઈ એ લોકોનું જે માર્ગદર્શન હતું એના ઉપર મને વિશ્વાસ જ નતો તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામા એ પાછું પાછું એ ખેંચી લીધું તો આમાં કઈ સમજાતું નથી કે જે પેલા એ લોકો બોલ્યા અને હવે એમ કે છે કે હવે હું આમ તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને અને જે પણ આ બધા વડીલો છે સમાજને એક થઈને બેઠા છે સંકલન સમિતિના જે ચાર પાંચ તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદારી કરશો તો આજની તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામુ આવવાનું જ છે તો પીટી કામ પાછા હટી ગયા એમ તો પછી બોલ્યા શું કામ જી

સામે સામેની લડાઈ હવે ભાજપ સામેની લડાઈ થઈ ગઈ અને હવે તો કોંગ્રેસ તરફી થઈ ગયા જી ચોક્કસપણે આમાં કોઈ લેવા દેવા ચૂંટણીથી નહોતું આમાં ખોટે ખોટું કોંગ્રેસ એટલે એ લોકો તો મને એવું લાગે છે કે કોંગ્રેસ થી આવ્યા હોય કે શું ખીચડી નાંધાણી છે ને બહુ હોશિયાર છે એ લોકો એ કઈ કે વધારે પડતા જ હોશિયાર છે જે ચાર પાંચ તત્વો છે કે શું કરી રહ્યા છે કોઈને કઈ ખ્યાલ જ નથી આવતો અને સામે કાંઈ પણ નહોતું એટલે પછી કોંગ્રેસ લઈને એટલે કોંગ્રેસી જ છે આ લોકો જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શું આ લોકોનું વિચાર કરો એ જ નથી ખબર પડતી સમાજ હવે ગેરમાર્ગી દોરાઈ રહ્યો છે સમાજ હવે કહી રહ્યો છે કે અમારે સમજવાનું શું આપનું શું માનવું છે સમાજે શું કરવું જોઈએ હવે એ તો સમાજને જ વિચારવાનું છે કે સમાજે શું કરવું જોઈએ જે પણ કરે વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ હવે આવા જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજ નું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે 20 વર્ષ સમાજ પાછો વયો ગયો છે ક્ષત્રિય સમાજ કે જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજને તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે બીજેપી પાર્ટીની વિરોધ નતો અને બીજેપી નો વિરોધ લઈ આવ્યા એ બધું સમાજે વિચારવાનું છે જી પીટી ડરી ગયા હોય એવું લાગે છે આ પીટી મામા તો હવે ભાઈ જો માઇક લઈને બહુ મોટી મોટી બોલતા હોય ને કરતા હોય તો પછી ડરવું શું કામ જોઈએ શું કામ ડરો છો જે પણ પર્દાફાશ કરવાના હતા તો ભલે અંદર ખાને પણ સમાજ સમાજ થકી તો ખરો જ આપણે બીજા સમાજમાં આપણું ખરાબ ન લાગે એના માટે ઠીક ઠીક છે કે ન બોલવું જોઈએ પણ અંદર થકી જે છે જે ખોટા માણસો છે એને બહાર લઈ આવો હું તો એમ જ કહું છું કે ભલે અંદર ખાને મીટીંગ કરે પણ જે પણ ગદ્દાર છે એને સમાજમાંથી બાયકોટ કરવો જોઈએ જી